ઓમ સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમસ્તુતે. હર હર મહાદેવ. બધા પારિવારિક મિત્રોને મિત્રો, હંમેશા માટે આપની પાસે ધાર્મિક આધ્યાત્મિક માહિતીની હારોહાર દરેક વાર તહેવારનું મહત્ત્વ અમે રજૂ કરતા હોય તો તે મહત્ત્વ વિશે આજે જે શરૂ થઈ રહ્યા છે એવા માતાજીના નવલા નોરતા વિશેની માહિતી રજૂ કરીએ છીએ. કારણ કે ઘણા મિત્રોને નવરાત્રિ ક્યારે શરૂ થાય, ક્યારે પૂર્ણ થાય, કેટલા નોરતા છે તેની માહિતી ના હોય તો તેને આ માહિતી પહોંચી જાય તેના માટે મિત્રો આજનો આ વિડીયો બનાવ્યો. તો મિત્રો, નવરાત્રિ કે જે દરેક હિન્દુ સનાતની ધર્મના ભાઈઓ બહેનોનો મનગમતો એક ઉત્સવ કહેવામાં આવ્યો છે કે જેમાં નવ દિવસ માતાજીનું આરાધન, પૂજા પાઠ અને જપ તપ કરવા જોઈએ. કાયમ સાંજે આરતી બોલવી જોઈએ. તો મિત્રો, આ નવરાત્રિ વિશેનું મહત્ત્વ આજે તમે પૂરેપૂરું સાંભળજો. તો આ વખતની નવરાત્રિની વાત કરીએ મિત્રો, તો આ તારીખ બાવીસ નવ બાવીસ નવ બે હજાર પચીસ અને સોમવારથી નવરાત્રિનો પ્રારંભ થાય, એટલે કે પહેલાં નોરતાની શરૂઆત થાય. તો એ પહેલાં નોરતાના દિવસે માતાજીનું સ્થાપન અને ઘટસ્થાપન કરવું જોઈએ, જુવારા વાવવા જોઈએ. માતાજીનો જો અખંડ દીવો રાખતા હોય તો દીવો ચાલુ કરી દેવો જોઈએ. સવારના સારા ચોઘડીએ આ બધી વિધિ વિધાન કરી માતાજીના પૂજાપાઠ કરવા જોઈએ. માતાજીને હંમેશા માટે સાંજે ધૂપ કરી અને સહપરિવાર બેહી અને આરતી ગાવી જોઈએ કે જય આદ્યા શક્તિ, એની હારોહાર માતાજીની સ્તુતિ એટલે કે વિશ્વંભરી સ્તુતિ ગાવી જોઈએ. અને બે ચાર પાંચ આપણે શક્ય હોય એટલા માતાજીના ગરબા ગાવા જોઈએ. આ કરવાથી મિત્રો માતાજી નવે નવ દુર્ગા માતાજી અને એની હારોહાર આપણા કુળદેવી માતાજી આપણી ઉપર પ્રસન્ન થાય. મિત્રો, વાત કરીએ નોરતાની, તો આ વખતે ત્રીજું નોરતું એટલે કે ત્રીજ બે આવે છે, એટલે કે આ વખતે નવરાત્રિ છે પણ તે દસ દિવસની છે, એટલે કે દસે દસ નોરતા છે. અને દશેરા એ મિત્રો તારીખ બે તારીખે આવે છે, બે નવને દિવસે દશેરાનો ઉત્સવ મનાવવામાં આવશે અને ગુરુવાર હશે. બે નવને દિવસે દશેરા અને ગુરુવાર છે તે દિવસ નવરાત્રિ સમાપ્ત થાય. એટલે નવરાત્રિ આ વખતે દસ દિવસની છે, તો આપણે પણ માતાજીના ગુણગાન દસે દસ દિવસ ગાવા જોઈએ, હંમેશા માટે આરતી કરવી જોઈએ. મિત્રો, આ નવ દિવસ માતાજીના પૂજા પાઠ, જપ અને તપ કરવાથી માતાજી આપણી ઉપર પ્રસન્ન તો થાય અને આપણને સારા આશીર્વાદ આપે. એની હારોહાર મિત્રો વચ્ચે આવતી આઠમ કે જેને આપણે હવનાષ્ટમી કહેતા હોય, દુર્ગાષ્ટમી કહેતા હોય, તે આઠમના દિવસે આપણા મઢ, આપણા પરિવારનો જ્યાં મઢ હોય, જ્યાં માતાજી કુળદેવી માતાજી બિરાજમાન હોય, ત્યાં જે પરંપરા હોય, જ્યાં નિવેદ થતા હોય અથવા તો યજ્ઞ થતો હોય, તો તે યજ્ઞમાં પણ આપણે હાજરી દેવા જવું જોઈએ. નિવેદ થતા હોય તો નિવેદ કરવા માટે જવું હોય અને તે આઠમના દિવસે મા કુળદેવી માતાજીને પ્રસન્ન કરી અને તેના આશીર્વાદ મેળવવા જોઈએ. મિત્રો, કોઈ પણ કામકાજ હોય તો તે મૂકી અને પણ આઠમના દિવસે આપણા મઢની અંદર જવું જ જોઈએ, કારણ કે આ વર્ષની અંદર તે જાગૃત દિવસ હોય અને તે દિવસ થવા જવાથી આપણા ઉપર માતાજીના આશીર્વાદ પ્રાપ્ત થાય. એટલે મિત્રો, આપણે માતાજીના આશીર્વાદ મેળવવા માટે પણ આઠમના દિવસે નિવેદ અથવા યજ્ઞમાં જવું જોઈએ. આપણા ગામની થતી ગરબી કે જ્યાં નાની બાળાઓ રાસ લેતી હોય ત્યાં પણ આપણે જવાથી ત્યાં માતાજીના સાક્ષાત દર્શન આપણને થાય અને માતાજીના ગરબા આપણા કાનની અંદર પડે એટલે આપણો મન અને વિચાર આપણા ચોખ્ખા અને શુદ્ધ બની જાય. એટલે મિત્રો, આ નવરાત્રિનું હિન્દુ ધર્મમાં બહુ મોટું મહત્ત્વ બતાવવામાં આવ્યું. નવરાત્રિમાં માતાજીના કેમ પૂજાપાઠ કરવા અને નવરાત્રિનું શું મહત્ત્વ છે તે વિશેનો વિડીયો તો અમારી ચેનલમાં અમે મૂકેલો જ છે મિત્રો, તે વિડીયો પણ તમે જોજો અને માતાજીનું સ્થાપન કરી પૂજા પાઠ, આરતી અને અર્ચન કરજો, જેનાથી માતાજી આપણી ઉપર પ્રસન્ન થાય. મિત્રો, હિન્દુ ધર્મની અંદર આ એક જ તહેવાર એવો હોય કે જે નવ દિવસ દસ દિવસ સુધી દરેક ભાઈઓ બહેનો આનંદથી ઉજવતા ઉજવતા હોય. આ નવરાત્રી દરમિયાન નવ દિવસ માતાજીના સ્તુતિ, પાઠ અને આરાધન થતું હોય. એની હારો આ દસમા દિવસે એટલે કે દશેરાના દિવસે ગરબીમાં યજ્ઞ થતો હોય કે જ્યાં દરેક બાળાઓનો જમણવાર હોય, બાળકોને ઇનામોની લાણી દેવાતી હોય અને એની હારોહાર માતાજીનો ગરબીનો યજ્ઞ થતો હોય. આવો મિત્રો આ ઉત્સવ કે જે દરેક ભાઈઓ બહેનોને મનગમતો ઉત્સવ કહી શકાય, નાનાથી લઈ અને મોટા સુધી બધાને ગમતો ઉત્સવ હોય. અને આ નવરાત્રિ કે જેમાં માતાજીના આશીર્વાદ મેળવવાનું, પુણ્ય મેળવવાનું આ ભાથું કહેવામાં આવ્યું છે. નવરાત્રિ દરમિયાન નાની બાળાઓનો જમણવાર કરવો, બાળાઓને ઇનામ અથવા તો કટલેરી દેવી, દક્ષિણા દેવી, તેનું પણ શાસ્ત્રમાં બહુ મહત્ત્વ બતાવવામાં આવ્યું. નવરાત્રિમાં ના કરી શકીએ તો નવરાત્રિ પૂરી થાય ત્યારે દશેરા અથવા તો તે પછીના કોઈ પણ દિવસે આપણે માતાજીની ગોયણી જમાડવી જોઈએ અને તેને આપણી શક્તિ મુજબની દક્ષિણા દેવી જોઈએ. આ મિત્રો, આપણે દરેક હિન્દુ ભાઈઓએ ફરજિયાત નવરાત્રિની ગોયણી જમાડી અને માતાજીના આશીર્વાદ મેળવવા જોઈએ અને એ બાને આપણી થતી આવકમાંથી પણ એક જાતનો આપણે ભાગ નીકળી જાય, જેનાથી માતાજી પણ પ્રસન્ન થાય અને હંમેશા માટે લક્ષ્મીજીની કૃપા <coughs> આપણા ઘર પરિવાર ઉપર <coughs> બનેલી રહે. એટલે મિત્રો, હંમેશા માટે આ નવરાત્રિ ઉત્સવ ઉજવવો જોઈએ અને દસે દસ દિવસ માતાજીના પૂજા પાઠ અને અર્ચન કરવું જોઈએ. મિત્રો, આવીને આવી ધાર્મિક અને આધ્યાત્મિક માહિતી હંમેશા મેળવવા માટે અમારી ચેનલને લાઇક કરી, સબસ્ક્રાઈબ કરી અને શેર કરજો. મિત્રો, તમારા સબસ્ક્રાઈબ કરવાથી અમારા પણ આનંદમાં વધારો થાય અને હંમેશા માટે અમે આપની પાસે નવી નવી માહિતી રજૂ કરતા આવીએ, જેમાં અલગ અલગ વાર તહેવારનું મહત્ત્વ હોય, દેવી દેવતાઓનું મહત્ત્વ, પૂજાપાઠનું મહત્ત્વ, દરેક જપ તપનું મહત્ત્વ. એટલે એ મહત્ત્વ મેળવવા માટે અને હંમેશાનું પંચાંગ મેળવવા માટે અમારી ચેનલને લાઇક લાઇક કરી, સબસ્ક્રાઈબ કરી અને શેર કરજો. બધા પારિવારિક મિત્રોને હર હર મહાદેવ.